ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીમાંથી આજે આપણે બનાવીશું જે બહુ હેલ્ધી હોય છે, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. તો આની રેસીપી આપણે શરૂ કરીએ. તો આપણે દૂધી લીધી છે અને આવી રીતે ખમણી લીધી ઝીણી ઝીણી, અને એનામાંથી આપણે સામગ્રી જોઈએ. આપણે લીધું છે ડુંગળી, આવી રીતે સુધારી લીધી છે. આપણે મરચાં લીધા છે ઝીણા, આપણે ટમેટું લીધું છે આવી રીતના, અને આપણે મસાલામાં લીધું છે હળદર અડધી ચમચી, એક ચમચી આપણે ધનિયા લીધા છે પીસેલા, એક ચમચી આપણે લીધી છે જીરો અને એક ચમચી લીધી છે આપણે લાલ મરચા, અને આપણે થોડા કાપડ કોથમીરી જે લીલા ધાણા આપણે લીધા છે, અને આપણે લીધા છે લીલા ધાણા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ટીકી બનાવીશું. ટીકી માટે આપણે મોટું કટોરું લઈશું અને બધું આપણે જે સામગ્રી છે એ આપણે બધી ઉમેરી. હવે એનામાં આપણે દૂધી ઉમેરીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરીશું. બધાને આપણે સારી રીતે મિક્સ કરીશું ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે લીધું છે જુવારનો લોટ, આવી રીતે જુવારનો લોટ ઉમેરીશું, આવી રીતે આપણે મિક્સ કરીશું. દૂધીમાં ઘણું બધું પાણી હોય છે એટલે પાણી ઉમેરવાની જરૂર નથી ફ્રેન્ડ. આવી રીતે તમે જોઈ શકો છો. અને એક ચમચી જેટલો આપણે લીધું છે બેસન ચણાનો લોટ, એનાથી બાઇન્ડિંગ સારી આવે છે અને જરાક આપણે જ્યારે એને શેક તો એ સારી રીતે શેકાઈ જાય ચણાના લોટ. તો એને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું બધાને. જો તમને એમ થાય કે થોડું ઢીલું છે તો એનામાં તમે જુવારનો લોટ ઉમેરી શકો છો, અને જો તમને મીડિયમ લાગે તો કાંઈ ઉમેરવાની જરૂર. આવી રીતે આપણે તમે જોઈ શકો સારી રીતે. હવે એનામાં થોડુંક આપણે કાઢી લઈશું અને એની આપણે ટીક્કી બનાવીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે ટીક્કી બનાવીશું, ગોળ ટીક્કી બનાવીશું. તો આપણે બધી ટીક્કી બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે જે દૂધીની ટીક્કી બનાવી છે એ આપણે ઉમેરીશું. તેલ આપણું ગરમ હોય તો ફ્રેન્ડ્સ તાળવામાં આસાન થાય અને જલ્દી થઈ જાય અને ટીક્કી પણ આપણે સારી રીતે પડી જાય. આવી રીતે ઉમેરી નાખીશું. બધાને આપણે સારી રીતે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ટીક્કી તો ઘણી બધી ખાઈ હશે, પણ આવી રીતે તમે ક્યારેય પણ ટ્રાય ન કરી હશે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને એટલી ટેસ્ટી થાય છે કે તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. એટલી ઝટપટ અને એટલી ટેસ્ટી થાય છે કે તમે જ્યારે પણ તીખું ખાવાનું કે અલગ રીતે કાંઈ ખાવાનું મન થશે ને તો તમે આવી રીતે જો બનાવશો ને તો બહુ જ ટેસ્ટી લાગશે. અને ફ્રેન્ડ્સ, દૂધી તો બહુ જ હેલ્ધી હોય છે, લેકિન તમને આવી રીતે કાંઈ ઝટપટ ખાવું હોય તો તમે આવી રીતના દૂધીમાંથી ટીકી બનાવીને ખાઈ શકો છો. એટલી ટેસ્ટી સોસ ચટણી સાથે એટલી ટેસ્ટી લાગે છે. જ્યારે તમને દૂધીમાંથી કાંઈક નવું ખાવાનું મન થશે તો આવી રીતે તમે ટીકી બનાવીને ખાઈ શકો છો. તો આપણે સારી રીતે શેકી લઈશું. બંને બાજુ સારી રીતે આપણે શેકાઈ જાય તો થોડી વાર આપણે એને શેકવા રાખીશું એક બાજુથી. તો હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગઈ છે. દૂધી અને જુવારમાંથી આપણે બનાવી છે ટીકી, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે.
એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે અને એટલી ટેસ્ટી બને છે કે તમે વારંવાર એ જ ટ્રાય કરશો. તો ફ્રેન્ડ્સ, જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જ્યાંથી હું તમારી સાથે જો પણ વિડીયો શેર કરીશ એ તમારે કને પહોંચી આવશે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.